સિત્તેર વર્ષ આપણે ફિયાટને એમ્બેસેડર જ એકવી કોંગ્રેસે, બીજી ગાડી નથી આવી.
અત્યારે
અત્યારે તમે આમ કલ્પના કરો ને, કઈ ગાડી બોલો તમે, માગો એ ગાડી જુનાગઢમાં ફરે, પણ તોય આવી ના સરકારને.
એ તો આપણા પૈસાની કહેવાય ને, એમાં સરકારને
મત ભાજપને દે, ભજીયા કોંગ્રેસને ખાઈ આવશે.
કેમ ખબર પડે એમ?
હા, મત ભાજપને દે. એ તમે દસ માણસ છોકરાઓ ઊભા, એની અંદર સામે તમે મોદી સાહેબને ઊભા રાખો ને રાહુલ ગાંધીને ઊભા રાખો, બેને ભેગા કર્યા તો એ છોકરાઓને ભેગા કરો તો બધા છે ને તમારે નરેન્દ્ર મોદીને ઓળખી જાય.
હા, બેને પેલા ભેગા કરવાના, પછી છોકરા ભેગા કરવાના.
આ પપ્પુને કોઈ નહીં ઓળખે.
આમ ગમે કેજરીવાલ કે રાહુલ ગાંધી, એ બે માંથી કોણ ગમે?
બે માંથી કઈ નથી ગમતા.
કેમ એવું?
કેજરીવાલ તો દગાખોર છે, અન્ના હજારે દગો ન દીધો.
અચ્છા, એટલે ઓલું અગાઉ આંદોલન વખતે
હા, સવાલ જ નથી ને. અન્ના હજારે અત્યારે કહે છે, ખુલ્લેઆમ કહે છે કે મોદીને આપજો, આને ધ્યાન રાખજો.
કે નવું થાય, રાહુલ ગાંધી વડાપ્રધાન બની શકે.
હવે રાહુલ ગાંધી એનું ઘર અકાવી નથી શકતો તો એ વડાપ્રધાન ક્યાંથી થાય?
એટલે આપણે એવું છે, ચૂંટણી પછી એકાદો આટો મારશું આ બાજુ
મારજો જ, એમાં આપણે ચેલેન્જ છે, ફેર જ ના પડે કોઈ.
એવું. એટલે તમે આમ બધાયનું જોઈને બોલો કે તમારે પૂરતું?
ના ના, મારા પર તો નથી.
ગિરનારની ગોદમાં છીએ, સાંજનું ટાણું છે અને ચૂંટણી ટાણાની વાત કરવી છે. આપણી સાથે જીતુભાઈ છે. જીતુભાઈની ગૌશાળાએ આવીને આપણે બેઠા છીએ. જીતુભાઈ, ચૂંટણી છે, શું માહોલ દેખાય છે તમને?
માહોલ બહુ જોરદાર છે.
એમ જોરદાર એટલે કેની બાજુનું જોરદાર?
bjp જ, મોદી સાહેબ.
કેમ એવું? કારણ શું એમ એટલું બધું?
મોદી સાહેબનો સવાલ જ નથી ને, મોદી સાહેબની કામગીરી જ બોલે.
એમ શું માહોલ શું દેખાય આમ તમને?
હા,
ચૂંટણી જેવું લાગે છે અત્યારે કે ઠંડે ઠંડુ લાગે?
નહીં, માહોલ છે જ, તેજી જ છે એકદમ.
એમ કોંગ્રેસ કે અમારો માહોલ, ભાજપ કે અમારો માહોલ?
કોંગ્રેસનું કાંઈ નથી, સુપડા સાફ થઈ જાય. કોંગ્રેસમાં નેતા જ ક્યાં છે?
ઊભા તો ઉમેદવાર તો છે ને.
કોઈને શું હોય ભાઈ, તો ધરાર ઊભા રાખ્યા હે.
ચૂંટણીમાં તમને લાગે કે આ વિસ્તારમાં કઈ આવા કામો થયા છે કે આવા કામો બાકી છે એવું કઈ?
અરે નજરે જ દેખાય છે. આજે તમને હું વાત કરું છું કે અમે પોરબંદર ગયા તો દ્વારકાવાળો રોડ કેવો બન્યો, કોઈ ઘટે નહીં એમાં.
હમ હમ કેવો બન્યો
સિત્તેર વર્ષ આપણે ફિયાટને એમ્બેસેડર જ એકવી કોંગ્રેસે, બીજી ગાડી નથી આવી.
અત્યારે?
અત્યારે તમે આમ કલ્પના કરો ને, કઈ ગાડી બોલો તમે, માગો એ ગાડી જુનાગઢમાં ફરે, પણ તોય આવી ના સરકારને.
એ તો આપણા પૈસાની કહેવાય ને, એમાં સરકારને
બાકી હતું જ ક્યાં કઈ.
એમ તમને કોણ ગમે વધારે?
મોદી સાહેબ
બીજા બધા વાંધો શું છે?
નહીં, પણ છે જ ક્યાં નેતામાં તો શું છે નહીં ને
એટલે હમણાંથી નવા નવા ગમવા માંડ્યા કે પહેલેથી?
સૌ નહીં, પહેલેથી હો, જેથી પહેલેથી એને ઓગણીસો બાણુંમાં લાલ કિલ્લા ઉપર પ્રવચન કર્યું ને તેદીથી મને એ ગમે.
એમ બરોબર. આ મગજમાં બેસી ગયા
હા, કે અહીં આપણો ધ્વજ ફરકશે.
એમ. શું લાગે તમને આ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી rajesh chudasma છે એ સાંસદ તરીકે કામ કરી રહ્યા છે, કે કામગીરી દસ વર્ષની કેવી લાગી તમને?
કામગીરીમાં કોઈ કલ્પના જ નથી. કામગીરીમાં આજે એક બીજી વસ્તુ છે કે ભાજપનું કામ જ એટલું છે
હમ
કે આપણે કેવું જ ના પડે. હું કોંગ્રેસે શું કર્યું સિત્તેર વર્ષમાં? આ જુનાગઢમાં તમે જુઓ જે રોપવે ના આવ્યું, સફારી પાર્ક ના બન્યો, ગિરનાર જંગલ છે એને વાઇલ્ડ લાઈફ સેન્ચુરી ના બનાવી.
એ સાચું બેનું સાચું.
આજે તમે અત્યારે અહીં જોવો ને લીલોતરી દેખાય આખો ડુંગર. ને પેલા અહીં શું હતો?
શું હતું?
આપણા ત્યાં બધા ધારાસભ્યો લાકડા ન કાપતા,
ધારાસભ્ય લાકડા કાપતા.
કાપતા ને બધું સલન છે ને.
હવે હલચલ ન થાય.
પણ આ જંગલ દેખાય અત્યારે જ લીલું દેખાય,
પેલા ટૂંકમાં બધું મભમમાં હાલતું, હવે બધું કરે તો શું થાય એમ
હાલતું જ ને બધું બંધ થયું. આજે અહીં એકસો ને વીસ જનાવર છે.
ગિરનારમાં.
તો આજે રોપવે બન્યો, પછી ગિરનારનો તમે જુનાગઢથી ભવનાથ જવાનો ફોર લેન રોડ ના બન્યો.
હમ
આજ દી સુધી કેવડી તકલીફ હતી. વિકાસ લેન અમે આજે ભલે તમે કયો, પણ હું કર્યું બધી પ્રજાને ખબર જ છે ને.
હમ એમ તમે આમ કોને જોઈને અહીંયા મતદાન કરવા લોકો જતા હોય તમારા વિસ્તારના, શું જોઈને જાય? ભાઈ આ દિલ્હીએ આ વ્યક્તિ બેઠા એ જુઓ, અહીં ઉમેદવાર જુઓ, પક્ષ જુઓ, જ્ઞાતિ જાતિ જુઓ?
પક્ષ જોવો ના, જ્ઞાતિ તો જોવા ન આવે નહીં, એવું ન આવે,
નહીં, ફિક્સ જ હોય.
ફિક્સ જ છે.
દસ વર્ષમાં ક્યાં એવા બે ત્રણ કામો ક્યાં કે જે તમને આમ ટચ કરી ગયા હોય એવા?
હું તમને એક કહું કે રામ ભગવાન માટે કેવું થયું, મારો જ ભાઈ છે નાનો, એ ઓગણીસો નેવુંમાં કાર સેવક બન્યો હતો.
કેવું થયું? હા, અયોધ્યામાં.
એનું સન્માન હમણાં કેશોદમાં થયું.
હા.
કેશોદ સમર્પણ ગ્રુપ છે અને માળિયાહાટીના કિસાન સંઘ છે, પછી માંગરોળ છે, એની સિત્તાવીસ કાર સેવક એનું સન્માન રાખ્યું હતું.
હમ હમ હમ
એમાંથી અમારા માધુપુરના ચાર હતા. આ ભગવાનજી લાખા કરગટિયા ધારાસભ્ય છે, એ પણ તે દી ઓગણીસો નેવુંમાં કાર સેવક હતો.
હમ બરોબર.
એની હારે જ અમારો નાનો ભાઈ ગયો હતો. અમારો નાનો ભાઈ લંડન છે, એટલે એના બદલામાં મને કે તમે આવજો ત્યાં.
હમ
એ બધા કાર સેવકોનું કે જેથી એ કાર સેવકો શું હતા કે તેથી કોંગ્રેસની સત્તા હતી, બંદૂકની ગોળીઓ છૂટતી હતી
બાબરી મસ્જિદ સમયે.
બાબરી મસ્જિદ સમયે, તે દી આ કાર સેવક ગયા, એનું સન્માન કર્યું.
હમ હમ હમ
આજે જુઓ તમે ભવ્ય રામ મંદિર થયું, વર્લ્ડના માણસો આવ્યા હતા.
કોંગ્રેસ હોત તો ન થાત મંદિર
થવાનું જ હતું નહીં ને, તો તો કોંગ્રેસ સિત્તેર વર્ષથી હતી જ ને.
એમ. બંને વચ્ચે ટક્કર દેખાય છે કે એક તરફી માહોલ છે?
બંને વચ્ચે ટક્કરની વાત જ નથી આવતી. જ્ઞાતિવાદનું હોય થોડું ઘણું બે સમાજનું, પણ આવશે ભાજપ.
એમ લીડમાં વધઘટ થાય શું લાગે?
હો લીડમાં થોડી ઘણી વધઘટ થવી તો થાય, બાકી સો એ સો ટકા
હમ અને ભાજપ એવું કહે છે કે ચારસો પ્લસ, એટલે ચારસો થી વધારે સીટ. કોંગ્રેસ એમ કહે છે અમારી સરકાર બને છે.
બધું આવશે. નહીં બનશે, એની હોપડા સાફ થવાના. પણ નેતા જ નથી ગુજરાતમાં, કોંગ્રેસનો નેતા જ ક્યાં હે?
એ ફરી જાય છે. આ શું તમારું કેમ ફરી જતા એ?
પણ અર્જુનભાઈ જેવા ધુરંધર જે આજે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ હોય, ગુજરાત કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા, મુખ્યમંત્રી જેવો જ હોદ્દો હોય, જો એ ભાજપમાં આવી જતા હોય બીજાને શું હોય? હવે કોણ રહ્યું?
કોણ હવે તો બહુ.
એથી નીચું કોઈ છે જ નહીં.
પછી આપણે આ બધા નેતાજી ફરે છે તો એની કઈ આમ અસર પડતી હોય જે તે વિસ્તારમાં?
ના કાંઈ ન પડે,
નહીં. પેલા કેવું હતું, કોઈ પક્ષ પલટો કરે તો શરમાઈ જતા, નીકળતા ને, હવે તો હાર તોરા કરે
ના કાંઈ ન પણ હારામાં જ આવ્યા ને, ભાજપમાં આવ્યા, કામ કરવા વાળી સરકારમાં કાંઈ ના.
તો પછી હવે રેડી થઈ
અર્જુનભાઈ અત્યારે જ જો બિંદાસ ફરે, હાવ વન વે,
એમ એમ ને.
હાવ વન વે હે.
એ તમે વાત કરી તો ઘણી વાર હું આ વિસ્તારમાં રખડતો, ઘણા લોકો કે રાજેશભાઈનું કામકાજ સારું પણ કે ફોન નથી ઉપાડતા એવું કે
પણ આપણે એને શું ફોનની જરૂર છે?
એમ.
આપણે શું જરૂર છે? આજ તમે કઈ સુવિધામાં સંસદ સભ્યની જરૂર પડે? સરકાર બધું આપી જ દીધું, ક્યાં તકલીફ છે?
હમ
આજે તમે એક વિચાર કરો, દરેક કામ ઓનલાઈન થઈ ગયા.
હમ
શાકભાજી વાળા ત્યાં પાનનો માવો ખાવા જાવ ત્યાં તમારે ઓનલાઈન હાલે, ગૂગલ પે નો આવે.
ઓલું ગૂગલ પે ફોન પે. હમ
કઈ વસ્તુમાં ઓલું છે? આજે એક મજૂર સામાન્ય કામ કરતા હોય તો એ મજૂરના પૈસા એ ઓનલાઈન આવી જાય, એના ખાતામાં આવી જાય બેંકના.
હમ
પેલા કોંગ્રેસના વખતમાં કોઈએ બેંક કેવી હોય બેંકમાં જાતા બીતા, અંદર જાતા જ નહીં કે બેંકમાં ખાતું કેમ ખોલવું.
કા બીવે હું એમાં એટલે બીક લાગતી.
આવું જતું છે ને. અત્યારે એક મજૂર એવું ન હોય, એક ઘર એવું ન હોય કે એનું બેંકમાં ખાતું ન હોય. કોંગ્રેસ કર્મચારીઓ જલસા કરતા, ગમે એવું લિસ્ટ બનાવે તો મજૂરના ખાતામાં જ પૈસા જાય, કામ સો ટકા થાય.
પેલા પૂગતા નહીં તળિયા સુધી, હવે
કાંઈ નહીં, હાથ બાર દાખલો કઢાવવા જવાય તો મંત્રી પાસે લાઈનમાં ઉભવું પડતો.
એમ
હવે તો અત્યારે જોઈ લ્યો નેટમાં
તો એ તો ખેતી માટે હાથ બારની જરૂર પડે. તો ખેતીમાં કામકાજ કેવું?
ઓલ વસ્તુ, કોઈ ચીજ ઘટે.
સરકાર ખેતી ખેડૂતોને મદદ કરે છે ખરી?
કેવા ભાવ છે અત્યારે? ગામમાં જાઓ તમે, ગામડા ગામમાં જાઓ તો હો હો ગાડીઓ હે, ફોર વ્હીલ.
એટલે ઘેરે ઘેરે ફોર વ્હીલ લઈ ગઈ.
નથી
પછી એ તો ઘણા એવું કે ભાઈ હો હો ને મારી પાસેથી મારી મહેનતની ન કહેવાય.
ના ના ફેસિલિટી તો આપી ને ભાવ છે.
ટૂંકમાં ભાવ છેડા એમ અમે મોંઘવારી કાકા નથી દેખાતી,
તો મોંઘવારી તો બધું વધતું હોય ને, સામે બધી વસ્તુ તો બધું વધે ને.
માલના ભાવ વધ્યા એટલે સમજાઈ ગયું. એટલે આપણે એવું છે ચૂંટણી પછી એકાદો આટો મારશું આ બાજુ
મારજો જ, એમાં આપણે ચેલેન્જ છે, ફેર જ ના પડે કોઈ.
એવું. એટલે તમે આમ બધાયનું જોઈને બોલો કે તમારે પૂરતું?
ના ના મારા પર તો નથી એનું. તમે આ જોવો ને, એનું જુવાડ જ એવો છે, જુવાડ છે, કામગીરી છે.
હમ
તો એમને એમ તો કોંગ્રેસ સાફ નહીં થઈ ગઈ ને. આમાં હું ભાજપ કઈ આને જોઈને રૂપારા જોઈને આવતા હે બધા એમાં
એની લોકપ્રિયતા કેવી સાંસદની અત્યારે
એમાં કોઈ ચીજ ન ઘટે કો.
દરેક સમાજમાં?
આ દરેક સમાજ
હમ કોંગ્રેસનું
કોંગ્રેસનું કઈ નથી થવાનું, ડિપોઝિટ જાય એવું નથી,
તો તમને આમ કોઈ આ જ બેઠક ઉપર કોંગ્રેસ તો લીડની વાત કરે છે આમાં,
સવાલ જ નથી, લીડ બીડ ના આવે.
બરોબર. એટલે તમને આમ પક્ષ નથી કોઈ વ્યક્તિ કે આમ બીજા પક્ષ ગમતા જ નથી?
ના ના પક્ષની વાત જ નથી આવતી અત્યારે, બધા કામગીરી જોઈને આપે.
પેલા કેમ આપતા?
પેલા તો એ તમારે આંધ્રુકીયો જ હાલતો, ગાડરિયા પ્રવાહ જેવો.
તો જ્યારથી લોકોને ખબર પડવા માંડી ત્યારથી ફેરફાર થઈ ગયો.
હા,
બરોબર છે. કાકા, તમે કીધું કામ બોલે, પણ ઘણા લોકો તો એવું કે સાંસદ દેખાતા જ નથી, દેખાતા નથી એમ સાંસદ લોકો કે, તો કેમ આમાં કામ બોલે?
સાંસદને આજે તમે જુઓ, junagadh જિલ્લો હે, કેવડો મોટો જિલ્લો હે.
હા હા, સાત વિધાનસભા.
આજે સાંસદ છે એ ગામે ગામ તો ન ફરતા હોય રોજ, ને એવું તો નથી કે દરેકે ગામે ગામ ફરે ને ગામે ગામ જાય.
હમ
આજે એને મત આપ્યા હોય તો ગામે ગામે એને જોઈને જ આપ્યા હોય ને,
હમ
બરાબર? એમને એમ તો આપ્યા ના હોય.
હમ
અને પબ્લિકને એ ક્યાં જરૂર છે? એનું કામ તો થાય જ છે ને, કે શાસન એના ગામમાં આવે તો જ થાય એવું છે, કામ
હમ કામ થવું જોઈએ ટૂંકમાં, દેખાય કે ન દેખાય.
થાય જ છે.
હમ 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 બીજું શું પરિવર્તન તમને શું દેખાય છે પહેલામાં ને અત્યારમાં? ભૂતકાળ તરફ નજર કરો ને અત્યારને જુઓ.
હું તમને એક વાત કરું કે અહીં તમે દસ માણસ છોકરાઓ ઊભા, એની અંદર સામે તમે મોદી સાહેબને ઊભા રાખો ને રાહુલ ગાંધીને ઊભા રાખો, બેને ભેગા કર્યા તો એ છોકરાઓને ભેગા કરો તો બધા છે ને તમારે નરેન્દ્ર મોદીને ઓળખી જાય,
હા હા, બેને પેલા ભેગા કરવાના, પછી છોકરા ભેગા કરવાના. હા.
આ પપ્પુને કોઈ નહીં ઓળખે. અને એની કામગીરી બોલે.
હમ એટલે ટૂંકમાં નાનું ટેણિયું ઓળખી જાય.
આજે તમે પ્રાથમિક શાળાઓમાં જાઓ, તમે એનું છોકરાઓનું ખાવાનું જોવો, સરકારી સ્કૂલો જોવો,
સાચું.
એનું શિક્ષણ જોવો.
હમ કાકા, આપણે વાત કરીએ તો છેલ્લા દસ વર્ષના કામગીરીને કેવી રીતે જોઈ રહ્યા છો તમે?
દસ વર્ષના કામગીરીમાં એવું છે, જુઓ દ્વારકાથી ભાવનગર ફોર લેન રોડ બન્યો, એ કોઈ દી હતો જ નહીં.
હા,
આજે આપણું વેરાવળ બંદર એવડું હતું.
બરોબર.
આજે વર્લ્ડની અંદર એક જ છે આપણું અલંગ શીપ બેકર, એ પણ મોટું ભાવનગર, પોરબંદર બંદર એ પણ મોટું.
હમ
આજે બંદરોના કામ કેવડા
હમ junagadh જિલ્લામાં નવા બંદરો થયા.
મોટા બંદરો થયા, ફોર લેન રોડ બની ગયો.
હમ
આજે તમે હિસાબ તો કરો તમે. આજે હું તમને એક જ વસ્તુ કહું કે દ્વારકાથી પોરબંદર, પોરબંદરથી ભાવનગર જવું હોય, somnath થી કેવા રસ્તા હતા?
હમ હમ
Somnath થી તમારે ઉના ભાવનગર જવું હોય તો રસ્તા જ હતા ને, એ ફોર લેન બની ગયા.
હમ
અહીંથી આપણે જુનાગઢથી ગાંધીનગર જવું હોય તો અત્યારે ચાર કલાકમાં પહોંચે.
હમ
આજે જેતપુર સુધી તો સિક્સ રોડનું કામ હાલે,
હમ
રાજકોટ સુધી તો થઈ ગયું, સિક્સ રોડનું કામ હાલે.
હમ
આજે અહીંનો વિકાસ ન હોય તો મુકેશ અંબાણી જુનાગઢમાં રહેવા આવે? ગિરનારની પાછળ એની ફાર્મ બનાવ્યો પાંચસો વીઘામાં,
હા, એ સાચું, સૌથી ધનિક છે.
સૌથી ધનિક છે. હમણાં જ એક મહિના દિવસ પહેલા એ અહીં ત્રણ દિવસ રોકાઈ ગયા.
હા. હમ
પાંચ હેલિકોપ્ટર જેવી રીતે શટલ રિક્ષા લે એમ જ જામનગરથી હામદપરા, જામનગરથી હામદપરા હાલતા હતા.
હમ એટલે ટૂંકમાં તમે કાકા જે રીતે વાત કરી કે ભાઈ રોડના કામ ટૂંકમાં બધા થઈ ગયા છે,
રોડના કામ થયા જે પાંચ હજાર કરોડના કામ થયા ટોટલ.
પાંચ હજાર કરોડના રોડ થયા.
હા, એનાથી પાંચ ઉંદર ન થાય. ભેગા કરવા હોય ને પાંચ ઉંદર એનાથી ભેગા ન થાય.
બરોબર
પાંચ હજાર કરોડના કામ બન્યા. આપણે બોલતા શ્વાસ ચડે
બરોબર
એવડું છે કામ. એ જગ જાહેર છે, એમાં કઈ મને પૂછવું ને હું કહું એવું નથી.
બરોબર છે,
પબ્લિક જોવે જ છે બધા, સો ટકા.
ટૂંકમાં કામ દેખાય છે ખરું. બીજું આપણે જોઈએ તો આ વિસ્તારમાં ગિરનાર છે, somnath છે, ગીર છે, ઘણું બધું છે ટૂંકમાં. એમાં બધામાં તમને કઈ સુધારો દેખાય દસ વર્ષમાં?
અરે બાપા, ઘણો સુધારો, કેવો સુધારો નથી.
શું શું એમ?
આજે તમને કહું, નાનામાં નાનો માણસ છે, પેલા આપણે હોસ્પિટલ હતી તો અમદાવાદ જ જવું પડતું.
હમ એ હા,
આજ તમે જોવો જઈએ, મહાઅમૃતભાઈ કાર્ડ આવ્યા, કયો માણસ દુખી છે?
લાભ મળે ખરો એનો?
બધા પુષ્કળ લાભ લીધા ને. કોઈએ એવું તમે સાંભળ્યું કે આને બીમાર છે અને અન્ય જમીન વેચી, દુકાન વેચી, મિલકત વેચી, એવું સાંભળો કે?
પેલા એવું થતું એટલે જમીન વેચવી પડે.
થતું જ ને. જમીન વેચવી જ પડે ને, દવાખાનાનો ખર્ચો ક્યાંથી કાઢે?
ટૂંકમાં એ પ્રશ્ન આવો હલ થઈ ગયો અને મફત સારવાર થાય છે.
હા,
તો વિપક્ષ કે છે એ બધી વાતો ખોટી છે એવું કે એમ
ના ના, કાંઈ નથી ને. વિપક્ષના માણસો કાર્ડનો અમલવારી કરે, કોંગ્રેસના માણસો તો વધુ ઉપયોગ કરે.
કેમ એવું કેમ હોય છે?
કાર્ડ એના વધારે માંદા પડતા હોય ને
માનતા તો બધાય પડે ને કાકા, એમાં કઈ
તોય જોવો કરે ઉપયોગી.
એમ.
હા,
બીજું શું તમને આ વિસ્તારમાં હવે કઈ ઘટતું એવું લાગે?
કોઈ ચીજ નથી ઘટતી, bjp આવી જાય એટલે.
એમ કોંગ્રેસ કહેશે કઈ કે નવું થાય, રાહુલગાંધી વડાપ્રધાન બની શકે
હવે રાહુલગાંધી એનું ઘર અકાવી નથી શકતો તો એ વડાપ્રધાન ક્યાંથી થાય?
એમ.
સો ટકા.
તો આ બધા એમ વિચાર્યા વગર થોડા કહેતા હોય.
ના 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 ના,
તમને આમ ગમે કેજરીવાલ કે રાહુલગાંધી, એ બેમાંથી કોણ ગમે?
બે માંથી કઈ નથી ગમતા.
કેમ એવું?
કેજરીવાલ તો દગાખોર છે, અન્ના હજારે દગો ન દીધો.
અચ્છા, એટલે ઓલું અગાઉ આંદોલન વખતે
હા, સવાલ જ નથી ને. અન્ના હજારે અત્યારે કહે છે, ખુલ્લેઆમ કહે છે કે મોદીને આપજો, આને ધ્યાન રાખજો.
એમ. આ કે આ ગઠબંધન છે તો એ કે ફરક પડશે એમ સ્વાભાવિક છે.
ના, કાંઈ ના, બધું ગઠબંધન વેખાઈ ગયું.
અમે ત્રણ ચાર જણા હોય તમે એકલા હોય અત્યારથી જ.
હા, આજે હું કહું અખિલેશને દર વખતે બદલાવવો પડે એરિયો,
હા
આજનો જ છે માહોલ, તો હું કેમ બદલાવે?
હમ
એ ના આવે.
તો આ બધી ખોટું જે વાત થાય.
સો ટકા,
તો આ વિસ્તારમાં તમારે તમને આમ ફાઇનલ અત્યારથી પરિણામ જ દેખાઈ ગયું છે અત્યારથી એમ.
એકસો ને દસ ટકા. હા, પૈસા બધા ભજીયા બનાવીને ખાય થોડાક દી.
એ ભજીયાની વાત નહીં, તમે ભજીયા ભજીયા આમાં કે એ કોઈ પક્ષના નહીં.
નહીં. નહીં,
એ પેલા સિસ્ટમ હતી એ ચાલુ જ છે ભજીયા નહીં કે એ પણ મત ક્યાં દે કેમ ખબર પડે
ચાલુ છે ગામડામાં. મત ભાજપને દે, ભજીયા કોંગ્રેસ નહીં ખાઈ આવશે.
એમ?
હા, મત ભાજપને દે.
બરોબર, ભજીયા ગમે એના ખાય પણ મત એક જગ્યાએ દે.
હા, મત સો ટકા ભાજપને આપશે.
આ કાકા, આ બધા તમે તો આ વિસ્તારમાં ઘણી ઉંમર તમારી મોટી એટલે ખબર છે, આ મતદાન કરવા જાય બધે આખું આમ અગાઉથી નક્કી થઈ ગયું હોય, છેલ્લી ઘડીએ નક્કી થાય, કઈ રીતે હોય?
ના, એવું ન હોય. મતદાન હવે બધા નાગરિકો છે જાગૃત થઈ ગયા.
એમ પેલા કેવું હતું તો
પેલા તો આંધળું કયું હતું કે આને જ દેવાના,
તો એ એમ જ દેતા.
આપતા જ ને, ના આપે.
હવે
અત્યારે એને બધી ખબર જ છે કે કાદવમાં કમળ ખીલ્યો,
હું વાત કરો
કમળને જ આપશે
એટલે આપણે આ વિસ્તાર પૂરતી વાત કરો કે બધાય તમને એમ?
બધા બધા. હા,
તો પીએમ પાછા મોદી જ બનશે કે કઈ ફેરફાર લાગે?
મોદી સવાલ જ નથી, સેન્ચુરી છે જ એને.
તો પાંચ વર્ષમાં શું થાય તમને લાગે?
હવે જ મજા આવશે,
અચ્છા, શરૂઆત જ હવે છે,
હવે જ.
એટલે હું મજા આવશે, એટલે હું મજા આવશે.
આજે તમે એક હિસાબ કરો, જે ત્રણસો સિત્તેરની કલમ છે એ કોંગ્રેસ આવે તો હું પાછી લઈ આવી શકવાના હે?
હા, એ હોત તો ન લઈ આવત
અરે એની ત્રેવડ જ નથી. નહીં, નાબૂદ કરવી નરેન્દ્ર મોદીનું જ કામ છે, સવાલ જ નથી કોઈ.
એમ.
સો એમાં કોઈ ફેર નહીં ને, જગ આખું જોવે. અરે વર્લ્ડ એની નોંધ કરે તો હું તો હું તો નાનો અણક એવો
પણ વર્લ્ડ નોંધ કરે તો વિપક્ષ તો એવું કે વિદેશમાં ફરે છે,
વી ના રે ના, કાંઈ ના આવે.
વિદેશમાં ફરે તો આમ ભારતના આપણે લાભ થાય ખરો?
પણ વિપક્ષ કે છે, પણ હું કહું મનમોહન સિંહ અમેરિકા જાતો શું થતો ને મોદી જાય તો શું થાય?
હા, હું ફેર શું થાય
ભાઈ તો હવે વર્લ્ડ જ જોવે ને, એની નોંધ શું લે, લાલ જાજમ પાથરે.
એ બધું તમે આ જોતા લાગો ઓલું લાઈવમાં ને એમાં
જો સવાલે જોવું જ પડે ને, આપણા દેશના વડાપ્રધાન છે, આપણું ગૌરવની વાત છે ને.
એમ
એની અંદર ગૌરવની વાત કરતા આપણા ગુજરાતના આપણે ડબલ છે,
એ ફેર પડે ને. એટલે આ ભાજપ કે ડબલ એન્જિનની સરકાર, એ સાચું છે?
સવાલ જ નથી. હું તમને એક મારો દાખલો આપું.
આપો.
કૈલાસ માનસરોવર, એક અમારા બંસી દાદા એ પાઠક છે, અમે બે કૈલાસ માનસરોવર અમે સ્નાન કરતા ને, એમાં એક કાશ્મીરના પંડિત હતા, એ ભગવાનને કૈલાસને પ્રાર્થના કરે કે હે ભગવાન, એકવાર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવી દો, મારે એ સિવાય કોઈ ચીજ જોતી નથી.
હમ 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 હમ
એટલે અમે કીધું અમે junagadh, અમે ગુજરાતના છે.
હા હા
જેવું એ અમારો બધો કાર્યક્રમ પૂરો થયો એટલે એ નરેન્દ્ર મોદી જેટલો માન અમને જ દેવા માંડ્યા.
હમ
ગુજરાતી અમને, આ નરેન્દ્ર મુખ્યમંત્રી હતા તેથી આપણા ગુજરાતના, ગુજરાતી હતા, અમને હાચવવા માંડ્યા ખાલી મોદીને હિસાબે.
ખાલી ગુજરાતી હતા તોય. હમ અને તમે ગુજરાતી હતા ખાલી તોય. તો આ હતા કાકા, જે રીતે એમણે પોતાના અનોખા અંદાજમાં વાત કરી અને આ વિસ્તારમાં સાંસદ છે તેના કામ બોલતા હોવાનું કહી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.